મિત્રો, આજે ન માત્ર આદિવાસી સમાજ પરંતુ આખો ગુજરાત જેમનો ગર્વ અનુભવે છે કે તમે લોકોએ આખા ગુજરાતને એક હીરો આપ્યો છે. હીરો છે ચૈતરભાઈ વસાવા સાહેબ. મિત્રો, આપણે બિરસા મુંડા ભગવાનને યાદ કરીએ છીએ. અંગ્રેજોએ અહીંથી નીકળવું હોય ને તો આદિવાસી સમાજને નમન કરીને નીકળતા હતા, પરંતુ ભાજપના નેતાઓ આપણા જ્યારથી ખોટલા થયા ને ત્યારથી આપણો વિકાસ અટકી ગયો. આ વાત માનો છો તમે? મિત્રો, તમે લોકો લકી છો. હું તો આખા ગુજરાતમાં ફરું છું. મેં એક એક ગુજરાતીઓને દાખલો આપું છું કે આદિવાસી સમાજમાં એક હીરલો પેદા થયો છે જે આખા ગુજરાતનું પ્રતિનિધિત્વ આગામી સમયમાં કરશે. સાહેબ, આ હીરલાને તમે ભૂલતા નહીં. આ તમે ચૈતરભાઈ વસાવા લડે છે નહીં, એક એક આદિવાસી, એક એક ભરૂચની જનતા લડે છે ને એમ નીકળી પડજો, કારણ કે આ લોકો બહુ તાકાતવાળા છે. તમે વિચાર કરો, અમે સુપ્રીમ કોર્ટ સુધી ગયા, ચૈતરભાઈને નર્મદામાં પ્રવેશ નહીં કરવા દઈએ. શું કામ? તો ત્યાં પ્રચાર ન કરી શકે. 2019માં એ લોકો ફાવી ગયા. ચૈતરભાઈ લડવાના હતા એને ખબર પડી ગઈ, 3 મહિના પહેલા જેલમાં નાખી દીધા. આ વખતે પણ નાખી દીધા, પણ આ વખતે એને ખબર નહોતી કે ચૈતરભાઈ એકલા નથી, આખું ગુજરાત એની સાથે. એક શબ્દ છે સાહેબ આ લોકો માટે, ગામ હોય ને ગામ, એમાં ખોટા વાયદા આપી અને આપણી પાસેથી રૂપિયા લઈ જાય, પાછા દેવા ન આવે ને એને બૂચ માર્યું કહેવાય. શું કહેવાય? આ બુચસિયાઓ છે બધા. અને આ બુચસિયાઓએ સાહેબ નક્કી કર્યું છે, જો આ વખતે તમે ભૂલી ગયા ને તો યાદ રાખજો સાહેબ, મારા શબ્દો લખવા તો લખી લેજો, આ બધા વિડીયો છે. આ લોકોએ નક્કી કર્યું છે આદિવાસી સંસ્કૃતિને ખતમ કરી નાખવા માટે યુનિફોર્મ સિવિલ કોડ લાવે છે. આ તમને ખબર છે? નહીં ખબર હોય અડધાને. યુનિફોર્મ સિવિલ કોડ ભાજપ વાળા લાવે છે અને એમાં મિત્રો એવું આવશે કે આદિવાસીની આખી સંસ્કૃતિ ખતમ થઈ જશે. આ તો ચૈતરભાઈ વસાવાને ખબર પડી, અમે બધાએ વિરોધ કર્યો અને આખા ભારતમાં આદિવાસીની 66 સીટ છે, એ 66 સીટ જાય ને તો ભાજપ આવે નહીં, એટલા માટે અત્યારે અટકી ગયા છે.
એમાં મનસુખ દાદાએ એક પણ શબ્દ યુસીસી વિશે બોલ્યો નથી. બોલ્યા છે? બીજું સાહેબ, સંસ્કૃતિ ખતમ કરી નાખશે, આરક્ષણ ખતમ કરી નાખવાનું છે. આ લોકો પ્લાન કર્યું છે એસટી, એસસી, ઓબીસી નું. એટલા માટે હું કહું છું, આ છેલ્લી ચૂંટણી છે. ચૈતરભાઈ વસાવા નથી લડતા. આપણા પૂર્વજોએ જે આપણે વારસો આપ્યો છે ને, તમે બધાએ ટકાવી રાખવાનો છે. આ હીરલો મળ્યો છે ને, આને તમારે જીતાડવાનો છે ઝાડુને મત આપી. અને એક એક ગામ સંભાળી લેજો. માત્ર આપ કયું ગામ છે? મોંદલિયા ગામ તો ઠીક છે, આ તમારે સંભાળવાનું જ છે, પણ બબે પાંચ પાંચ લોકોની ટીમ બનાવી આ લોકો રાત્રે ફોડવા આવશે, પોટલીઓ લઈને આવશે, રૂપિયા લઈને આવશે, ડરાવશે, ધમકાવશે. પણ મિત્રો, આ વખતે આપણા આદિવાસી સંસ્કૃતિ ઉપર આ લોકોએ અત્યાચાર કર્યો છે. તમે વિચાર કરો, આનું નામ શું છે તમારું? એનિસ. વિચાર કરો, એનિસને હું પૂછું "What's your name?" તો એનિસને ખબર નહીં હોય. શું કામ કે આદિવાસીને આ લોકોએ ષડયંત્ર રચ્યું છે કે ભણવા ન જોઈએ. ભણે નહીં એટલે શું થાય? એસટી રિઝર્વેશન મળે નહીં, અને એસટી રિઝર્વેશન ન મળે એટલે અહીંનો દીકરો કલેક્ટર, ડોક્ટર, એન્જિનિયર બનતા અટકી જાય, અને ઈ અટકી જાય એટલે ડુપ્લિકેટ એસટી વાળા લાભ લઈ જાય છે. આ મામલે મનસુખભાઈએ 30 વર્ષમાં અવાજ ઉઠાવ્યો હોય તો મને કયો તમે. ઉઠાવ્યું જ? બીજું, આ રેકોર્ડ કરવું તો કરી લેજો મારો શબ્દ. મનસુખભાઈને ભૂલથી પણ જીતાડી દીધા, ચૈતરભાઈને હરાવી દીધા, તો યાદ રાખજો, ચૈતરભાઈ નથી હારતું, પણ આખી આદિવાસી ઉમરગામથી અંબાજી સુધીની આદિવાસી સંસ્કૃતિ છે ને, એ હારવાની છે. ઉપરથી મનસુખભાઈ વસાવાએ રાજીનામું આપી દીધું હતું. આપી દીધું કે નહોતું આપી દીધું? સાંસદ તરીકે રાજીનામું આપીને ભાગી ગયા હતા. આ તો ભાજપ વાળાને ખબર પડી એટલે ભાજપ વાળા એને કીધું કે અત્યારે તું ચૂંટણી લડી નાખ, પછી પાછો આપી દેજે રાજીનામું. આવા ભાગેડુના ભાઈ આપણા દાદા છે, વડીલ છે, અને એને આરામ કરવું છે. ભાજપ વાળા એને કરવા નથી દેતા. શું કામ કે આદિવાસી સમાજમાં ફૂટ પડાવવા માટે. આ અંગ્રેજોની નીતિ છે. આ યુવાન બહાર આવ્યો, લડ્યો. અચ્છા, અમને જેલમાં કેમ નાખ્યા હતા ખબર છે કોઈને? રાત્રે આદિવાસી સમાજના ખેડૂતને રાત્રે 2 વાગે ફોરેસ્ટના કર્મચારીઓ આવ્યા અને એનો કપાસ હતું ને, આ નાનકડી જમીન છે, હું ગયો તો ત્યાં, કપાસ કાપી નાખ્યું રાત્રે. કેમ જાણે 500 કરોડ રૂપિયાનો કપાસ થતો હોવાનો હશે. બુચસિયાઓ, તમે ગામને બૂચ મારો, તમે હેરાન કરો, અને આદિવાસી સમાજના અધિકારીઓ, હું એમ કહું છું, એને ખબર પડી આદિવાસી સમાજ સાથે ઉભવાની જરૂર હતી કે અધિકારીઓ સાથે? સમાજ સાથે ઉભવાની જરૂર હતી ને સાહેબ. આમને જેલમાં નખાવડાવ્યા. ચૈતરભાઈના પત્નીને, એક આદિવાસી દીકરીને જેલમાં નખાવ્યા. હું મળવા ગયો તો અરવિંદ કેજરીવાલજી આવ્યા હતા અને મને જ્યારે આદિવાસી સમાજના યુવાનો આવ્યા, મને ત્યાં અમદાવાદ મળવા આવ્યા, મને કે isudanભાઈ, અમારા ચૈતરભાઈનું શું થશે? મેં કીધું વાળ વાંકો નહીં થવા દે, આ બુચશિયાઓની તાકાત નથી. આ ચૈતરભાઈ એ ચીતો છે આદિવાસી સમાજનો. પણ મિત્રો, આટલાથી કામ નહીં ચાલે. મારે તમને એક વિનંતી કરવી છે. આટલા લોકો છો તમે, આજે એક સંકલ્પ લો બિરસા મુંડા ભગવાનનું નામ લઈને કે 100 100 મત નો નખાવી શકીએ આપણે? નખાવી શકીએ કે ન નખાવી શકીએ? ખાલી 100 મત, ખાલી 2 દિવસ મહેનત કરી નખાવી દો, પછી 5 વર્ષ તમારો હીરો સંસદમાં દિલ્હી સુધી તમારો અવાજ ઉઠાવશે સાહેબ. કોઈની તાકાત નથી કે યુસીસી અહીંયા લાવી શકે, અને લાવે ને તો આદિવાસી સમાજ ને બાકાત રાખવું પડશે. હું તમને ગેરંટી આપું છું સાહેબ. હા
ભરૂચ જિલ્લામાં છે કે નહીં, ચૈતર વસાવા સિવાય બીજું કોઈ નહીં આવી શકે.
હા, પણ એક વાત તમને કહી દઉં મિત્રો, આ લોકોએ જે ષડયંત્ર રચ્યું, છેલ્લી વાત, કારણ કે અમારે આગળ જવાનું છે, મોડું થતું હશે, પણ એક વાત તમને કહી દઉં, આ લોકોએ રૂપિયા આપવા આવશે. અમારી ચૈતરભાઈ પાસે રૂપિયા નથી બૂચ મારેલા, કારણ કે આપણે તો કામ કર્યું. રૂપિયા આપે લઈ લેજો, ખિસ્સામાં નાખી લેવાના, કાંઈ વાંધો નહીં. પોટલીને હું તમને હજી કહું છું, પણ મત ઝાડુને આપવાનો છે. સાવણું ગંદકી સાફ કરવા મારી માતાબેન દીકરીઓ સવારે સાવણું લે છે. અને એક વ્યક્તિ મને ખાલી વચન આપી દ્યો, એક વ્યક્તિ 50 સગા સંબંધીઓ હોય, વેવાઈ હોય, વ્યવહાર હોય, એને કહી દેવાનું કે આ વખતે જો તમે અમારી સાથે નહીં રહ્યા ને તો વેવાણપણું તોડી નાખીશું. આપણે ચિંતા માટે કરવું પડે કે ન કરવું પડે? આટલું તો કરવું પડે. તો એ તોડશે નહીં, એ કહેશે કે વાંધો નહીં. ભાજપના આપણા આગેવાનો હોય ને એને કહેવાનું છે કે એક વખત, અને આ મનસુખભાઈ છે ને એને આરામ આપવાની જરૂર છે, વચ્ચે એમણે રાજીનામું આપી દીધું. આ તો ભાજપ વાળાએ ફૂટ પડાવવા માટે કર્યું છે. તો મને ખાલી હાથ ઊંચો કરી, આંગળી ઊંચી કરી એટલું કહી દો, 50-50 મત નખાવશો? પાકું? આજુબાજુના ગામો સંભાળી લેજો. પાછો ચૈતરભાઈ અહીંયા આવવાની.